દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તા હે ને મેં આખો દી ધોવા ધોવા ધોવામાં જ લુગડા ધોયા ને હુકવા ને એ જ ધંધો કર્યો હતો. એક ધડકી રહી ગઈ હતી ને ધડકી નાખી હતી મશીનમાં, બધા મશીન જ કર્યા હતા. તે બે ત્રણ ચાર મશીન થયા ને તે એક આ ધડકી બાકી રહી ગઈ હતી ને એણે વટાણ હૂકવી અને એક ઓસાડ ને એક ધડકી બેને આજ કબાટું ને બધું હરખું કરવાનું હતું. તો અસલ મજાના ગોઠવા ને હમાનામાં કર્યા ને અસલનો તડકો આખો દી એટલો હતો ને કે વાત જ કરો માં, એવો તડકો તડકો તે હાવ ઢેગલાને મય બહુ જ નો તૈપું તૈપું. તો પછી હે ને અસલના લુગડા સુકાઈ ગયા અને ભાઈની એક જોડ ઉતી હતી એ પણ ધોવે નાખી હતી, એ અસલની સુકાઈ ગઈ. અને એ અમે મેં અટાણે કેટલા વાગ્યા ખબર? સાડા સો સો હવા સો જેવું થયું અહીંયા તાર જન્મી વિડીયાની શરૂઆત કરી કે હાલ કંઈ શૂટિંગ તો હે નહીં, તો વિડીયાની શરૂઆત કરતા તે વીડિયો લીધો તાર ને આજ સફાઈ કરીને તે મને વેમ ગીર્યો હતો ને મારા આંતરડાનો ફોટો હે, એલો હા ખંભો ને બધું દુખતું ને તે મને વાહો ને બધું દુખતું ને તે ફોટો લેવરાયો હતો, પણ કંઈ હે નહીં, મને ગેસ વધારે થાય ને એના લીધે ઉપડતો તો પેટમાં વધારે દુખતું હતું ને વાહો દુખતો હતો, પછી મેળ નહોતો એટલે. ને એ હે ને મારે અમારે ઘેર દૂધ મોકલાવાની હતી કેટલી અને કોથરી લેવા આવી. અને અટાણે અહીં અતિશય ગરમી હે અને કટોલા કીણી કીણી થાય. અમારે તને આ તને જ થતા, પણ અમારું ઈશ્વરિયાવાળી વાડી હે ને ત્યાં થાય બીજી વાડી, તે ત્યાંથી એક દી હંસાને આવ્યા હતા ને તે લેતા આવ્યા હતા. અને મારે અટાણે સોરીને હેક કરવાની હતી, હું તો જેટલી સોરી ઉતારે એવી. અને તો બૂટું ધોવે નાખ્યા, સંપલું ધોવે નાખ્યા, બધું કામ જ કર્યું આખો દી. બપોરે પોરોય નો ખાધો. અને જો આ સોરી હે ને ઉતારે એવી હતી, એમાં હે ને એક રીંગણું નાખીને કે બટેટું નાખી, તે મારે અટાણું બે જણા શાક થઈ જાય. કર નાખી ખાલી કે કેટલીની વાટ જોતો હતો ડોલ ઓય. અને આજે મારે ખાણે ભરાવા ગયું હતું તે ભરીને આવ્યા બપોરે, પણ બપોરે હું મારા કામને વાહે ઉતી અને મેનોય ડીંગ ડફો ઉતો તે કંઈ ખોટી એટલે નહોતું કે હે. ને કરણિયાને ગામમાં જવું લાગે, કરણ, દીપક જરા જરાક જમ કરા, રાજુ બધાય જાય ગામમાં જાઉં, બધાય ત્રણે ત્રણ જાય હટાણ ગામમાં. હા માર માણસ ઈવા હે હારા હે બિસાડા, આપણી હારા તો દુનિયા હારી. જો આજ મકાઈ ખર આઠ હજાર ગોલ્ડ અને ખર એક લાખ પૈસી. અલા આજુ ફેરાન બિલ કેટલું થયું? આમ ફેર નહીં મારું તા.
અટાણે તો બહુ ભાવ વધે ગયો ને એટલે બહુ મોંઘું થઈ જાય. અટાણે તો આપણે માપી મેળીને વધે, બાકી વધવામાં ત્યાં આપણી જ વધીએ. અટાણે શિયાળ મહિના હતા કે કે ખાણનો ભાવ જ એટલો હોય અને ખવડાવવું પડે એમાં તો હાલે જ નહીં. અને મારા જેવા મેં ત્યાં ઢોરની ખવડાવવામાં લોભ ન કર્યો, ઢોરની તો કામ આપણી કોઈ વસ્તુમાં લોભ ન કર્યો એનાથી તો બિલકુલ લોભ થાય જ નહીં. એટલે ભલે વધે ન વધે એ આપણે કમાવવું હજીમાંથી, બાકી માલ દુખી ન થવો જોઈએ. અમે દોઈએ ને જ દોતા ગાભણા હે એણી પણ બધાયની તગારા ને તગારા ખાણના મૂકવાના. જો એલા પાડિયા સાંદરી બધાયની ટોટલની, એટલે કોઈ એવું એકેય ઢોર અમારું નથી રહેતું કે અમે એની ખાણ નથી મૂકતા. હું ખોટું કંઈ મારો પોરો કરવા હાટું નથી કહેતી, પણ એકો એક માલની બધાયને ખાણ મૂકવાનું. હા, આજુ ફેરાનું બિલ કેટલું થયું? આજુ ફેરાનું ખાણનું બિલ કેટલું થયું? એક વીસ, એક લાખ વીસ હજારનું ભરાણું. આ ટોલી આખી ભરેવે એ તો બપોરની જ ખાલી કરી લીધી હતી. અને ઓલું કાગળ ને બધું લઈને કે આજ ફેર ઝાકડો ફીટ નહોતો કે ઝાકડાની જરૂર નથી પડતી, દોરી બાંધે અને એને જ ઓલું કરી દે. અને આ કોરનું આમ બધું અમે દાંતિયું ને બીજું ઓલી કોરે કંઈક પાંસિયું ને એવું ભરી દીધું. મેં બર્તન ભર્યા એમાં કોઈ પાર નહીં તો એટલું ભરી દીધું. ને મજૂરની પાછા લુગડા સુકવવાનું થઈ જાય ને એ તેલ ટોલી મૂકી દઈએ ને અંદર, ને આ ટોલી અંદર છોડે નાખી આગળ ફાલકા ખોલે. અને મારે હમણાં હે ને પવન પાણી કરી દઈએ ને મલકનો ટેકો થઈ ગયો. કામ હાંજી અમે દોતા જાય ને એટલે પાણી કરતો જાય. આમાં ખાલી કરવાની હે કેટલીમાં તો તમારા દૂધની બધું પાણી મસ્તીની પીએ ને એટલે દેવી આ પાડાને નોકરી તો મૂકજે તો કીજે હાવ તળીંબા જેવી થઈ જાય અટાણે. રાખી અસલ અસલ. આજ મેં કબાટું ચોખા કર્યા ને તે બધાને માલિકોરથી કબાટના લુગડા ઉતા ને કાઢી દીધા ટાઈ ને. ને કેટલી અમારે ઘેર દૂધની જવાની હે. અને આપણી આ બે ભીહું સેલ માટે કાઢી અને ઘણો બધો ફોન આવે અને કિંમતનું ઓલું થાય, પણ કિંમત તો અમારી ખરીદી હોય એથી અમે થોડું ઘણું વધારે જ કહેતા હોય, બાકી ખરીદી હોય એ પ્રમાણે તો કેવું જ પડે. અને અટાણે ખબર જ છે ભીહુંની કામ કિંમતું હે એ તે બધાયની બધી રીતની ઉવાસરીને એકદમ મસ્તીની ચોખ્ખી છે, કોઈ જાતનો ફોલ્ટ હે નહીં.
ઓલા તો વયા ગયા, ટ્રેક્ટર લગાડી દી હો કે
હા,
ટ્રેક્ટર માલિકો જવા દઉં ને કે ભીંજાઈ જાય ટોલી
આ મૂકી બોલા.
અને પવનિયાને ફુવાન પૂરી થાય.
આ પ્લગમાં પંખો નાખી
જો દૂધ બહાર નીકળે ગયું. આ તમને હે ને કાંઈ અમારી પંદર પંચાવન નામની ગાડી જડે ને તો એ અમારી છે. આર્ય આજ નંબર પ્લેટ બતાવે. અને આ બે બાહુ પિંજરા હે એ મોટરસાયકલ. ને અમારા ભાઈની હે ને કાલે અમારો Aayush ગોહ નથી, અમારા રિયાની આજ હે ને તાણ પડવી દુનિયાની ચાલુ થઈ. હવે રીહડો માંડ્યો, ખાધું ને અને હજી તો રિહામણું ચાલુ છે. કોણ બપોરે હુવાય ન દીધા આજ ત્યાં. આ બસ ઠાવકી નો હે તું ભણવાનો જાય તારા હાટું થઈને બે થાય ઘેર એવો હે. અને દુનિયાનો હેડો Aayush નો તે આજ ત્યાં હવારે મેં સુરમું કરી દીધું, પાહે બેઠી તો એ ખાધું જ નહીં. અને કાલે હાંજી મન મોઠું જરાક એક હવારે ત્યાં નહોતું ખાધું ને હાંજી જરાક એક ખાધું. એ આજે ખાઈ લઈએ તો સારું હે, નકર ચોખા હે એમ. અને અમારે નાગલ આ ઊભી જીવવું હચ કે બે અસર પટકાવે, અમે બે જ દોઈએ અને બે પટકાવે જાય. ધાવા દઈએ હેણી ધાવે હાવી થાય કે ટેબા જેવી થઈ ગઈ તાર મૂકીએ કે કે હરખું એક ફેરે દૂધ પીએ ઉજરે જાય ને તો ઓલી ટીલીના જે નીકળે જાય. વેસાય હાથ વેસ્યું નકર દોઈ હું અમારે એવું કઈ નથી કે વેસે જ ના ખવ્યું. આણી હે ને કરમના ટીકડા આપ્યા જેવું થઈ ગયું કે આંખમાંથી સેપડા આવે, પાણી પડે બિસાડીની. ને કઈ કરે ને આવી. અને ઝીણકા પાડિયા હોય એના ઉપર કેણી મીઠી મીઠી ખીચ ચડે મારાનજી. મણી હે ને અહીં વાલું લાગે ને અહીં મીઠી મીઠી ખીચ ચડે. જો ને કેવું હોય હાવ હેને હેને બિસાડ નાખ્યું પાણી પડે હગા. આને ઓલું એલ્બો માર આપવું જોઈએ પછી આઠ પાણી જાય ને ત્યાં લેતો આવે છે. મીરા હે ને ખાણ ખાઈને ધ્રવ કરી લીધો. હે મંડાણી મગોટામાં બે બુકડા એમાંથી ભરે આવી છે ને એ બે ભેગ્યું જ ખાય. પેલાથી ભેગું જ મૂકીએ ને તે ભેગ્યું જ ખાય ને એકા બીજા વગર એને હાલતોય નથી. નથી પુગાતો બટું હેઠું નહીં.
હાલો, હું એ ઊભી કી
ઈ હા
હાય.
ને પાણી દુખી તો લાઈટ પણ વહી ગઈ. ઘડી માર દઈ જાય કે તને કોણ વધારે ગમે, મીરા આ વાસળી કે પાડી? એ ગમે. પાણી તો ખાવા હાટું જ અવતાર લીધો હે ને, મેરો કરવા ગયા ને કાંઈ કરે વા નાની ને રાખે ખબર છે સુરપંખા તારા મને બધા ટીંડોરાઓમાં હસવાણા. એ હકની રમતી હતી, તમે જેને એને હખે રમવા નહીં દ્યો.
सब હેડ નાખ્યા હતા.
હા
હાલો, હું બે આ સ્ટુડિયો બેહી ગઈ. હે હા હા પાછું ખાઈ ગયો,
ધૂળવારું કરે ને ખાહી
ખાઈ ગયો, ખાઈ ગયો, જા જા.
આવડે રોટલી કરતા જો ને એ કે કાઉ ને એના બાફા નાખ્યું રીંગણા બાફીને કરવાની. અમારે તુરદાર એવી મસ્તીની થઈ ગઈ, બહુ જ અસલની, એકદમ જમાવટવાળી. પારવવાની હે પણ હમણી દાદો નથી ને તે પારવી હું નહીં, દાદો આવે ને તો પછી ખીચકાઈ કે તમે પારવે નાખે ને તુરદારમાં એ કે એને હારમણા બનાવી દે કે હું તમને તે હાટું પારવતા નથી. અને મારે હે ને ભગવાનની મોકલવા હાટું ફૂલનો તો પાર ને એટલે ધતુરાનો ફૂલ ઢગલો ઉઘડે પડે. અને આ પાછા બે દી સુધી રહી, આજ ઉઘડ્યા ને આ કાલે પણ એવા ની એવા જ રહી હે. ને આ કોરા બકાલાને ક્યારે સોલિડ ન થઈ ગયો. ભીંડા, ગવાર, મરચી, રીંગણી, ટીંડોરી બધું વાવ્યું.
જો અસલ બધું ઉજરે ગયું. એમાં લાઈન તૂટલ હે ને તે ત્યાં ત્યાં મેં હરીગવો વાવ્યો, પણ હરીગવો અસૂટ પાણી પાણી જેવું. ત્યાં કાલે છે ને ઓલા પાસે ટ્યુબ બંધવાના તો હરખું થઈ જાય. અટાણે તમારે હાવ હે ને શિયાળી કોરા લીલું જંગલ થઈ જાય ને સાંદરી તમારી સરવામાંથી પૂરી જ ન પડે. હાવ ટેબા જેવી થઈ રહીએ સરે સરે બારોબાર રહીએ પછી મોકરી કરે મૂકીએ કીની જાય નહીં, ને ત્યાં સર્યા રાખે.